તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે સરસ મજાની યોજના, એટલે કે ખેત તલાવડી માટેની યોજના. હવે વાત કરીએ મિત્રો, ખેડૂતોને ખેત તલાવડીમાં સરકાર દ્વારા તદ્દન નિઃશુલ્ક જીઓ મેમ્બ્રેન ફિટ કરાવવા માટે છે અને પાણીનો સંગ્રહ કરીને સુરક્ષિત બનાવવા માટે છે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. સરકાર તરફથી છે આ જીઓ મેમ્બ્રેન ફિટ કરાવવા નિઃશુલ્ક વસ્તુ છે આપવામાં આવે છે. એટલે કે તમે ખેત તલાવડી હોય તમારી પાસે તો એમાં આખું એક કોટિંગ કવર આવે છે, બરાબર, જીઓ મેમ્બ્રેન કહેવામાં આવે છે, એ તમને સરકાર તરફથી આપવામાં આવે છે મિત્રો નિઃશુલ્ક, બરાબર. એના માટે ઓનલાઈન અરજી કરવાની છે અને કયા કયા જિલ્લાની અંદર આ શરૂ છે એની વાત કરીએ. હવે આ જે ખેત તલાવડીની અંદર છે મિત્રો, જે સ્વખર્ચે બનાવેલી હોય, બરાબર, તમારે અને સ્વખર્ચે બનાવવાની હોય તો પણ તમે અરજી કરી શકો છો. જેની અંદર અમદાવાદ જિલ્લો છે, અમરેલી જિલ્લો છે, આણંદ છે, અરવલ્લી છે, ભરૂચ છે, છોટાઉદેપુર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, ખેડા, મહીસાગર, મોરબી, નવસારી, પંચમહાલ, પોરબંદર, સાબરકાંઠા, સુરત, તાપી, વડોદરા અને વલસાડ એટલા જિલ્લાઓની અંદર છે મિત્રો. તારીખ કહેવાય ને કે અરજદારોએ છે ઓનલાઈન અરજી કરવાની છે. તારીખ 17/9/2025થી 10/10/2025 દરમિયાન છે ખેત તલાવડી માટે જીઓ મેમ્બ્રેન આવે છે એના માટે ફિટિંગ કરાવવા માટે છે અરજી કરી શકે છે. અને આ સમયગાળા દરમિયાન છે મિત્રો તમારી અરજી છે એ મળેલ અરજીઓમાંથી છે ચકાસણી બાદ છે ડ્રો સિસ્ટમ કરવામાં આવશે અને જે લોકોને છે નામ આવશે એ લોકોને જીઓ મેમ્બ્રેન છે એ ફિટિંગ કરવામાં આવશે મિત્રો. સરકાર તરફથી આ સરસ મજાની યોજના છે, ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે. જો તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું છે તો એનો વિડીયો તમે કહેશો તો આપણે વિડીયો બનાવી દઈશું મિત્રો. ઓનલાઈન જ છે ભરવાનું છે એટલા જિલ્લાઓ માટે છે. અને તમારા પાસે જો ખેત તલાવડી હોય એના માટે જે કોટિંગ પ્રકારનું આવે છે, તમને જે વિડીયોમાં બતાવેલું છે એ પ્રકારનું આખું ખેત તલાવડીની અંદર જીઓ મેમ્બ્રેન કરાવવું હોય તો એના માટે સરકાર છે વિશેષ સબસિડી આની અંદર આપે છે મિત્રો. તો આ વિશેષ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દો. 17/9/2025થી શરૂ થયું છે અને તારીખ 10/10/2025 દરમિયાન છે ઓનલાઈન તમે અરજી કરી શકો છો ફિટિંગ કરવા માટે મિત્રો. અરજી તમારે કરવાની રહેશે ઓનલાઈન. તો એના માટે ખાસ તમારે વેબસાઇટ તમારે જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એની વેબસાઇટની લિંક મળી જશે મિત્રો. અને આ ઓનલાઈન અરજી કર્યા બાદ છે ડ્રો સિસ્ટમ કરવામાં આવશે મિત્રો. તમને જે જણાવેલા જિલ્લા એનામાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો.